આજરોજ છ એપ્રિલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, સરકારમાં રહેલા મંત્રીઓ સહિત તમામ કાર્યકરો દ્વારા દરેક બૂથ પર, શક્તિ કેન્દ્રો પર જઈ ઘર ઘર સંપર્ક અભિયાન કાર્યક્રમો યોજવાના ભાજપ દ્વારા નક્કી કરાયું છે. ત્યારે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ભંડારા ગામમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા તેમના વતન ભંડારા ખાતે તેમના નિવાસસ્થાને ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવીને સૌને સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવી હતી. સ્થાપના દિવસ નિમિત્તે બૂથ સંપર્ક અને ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત બૂથમાં ઘરે ઘરે જનસંપર્ક કરી સૌને વડાપ્રધાન મોદીનો પત્ર આપ્યો અને તેમના ઘર પર ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધ્વજ લહેરાવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ભંડારા ગામના સરપંચ ભલાભાઈ, ઉખરેલી ગામના સરપંચ દિનેશભાઈ, કોતરા ગામના સરપંચ ગોવિંદભાઈ, મોટી કિયાર ગામના સરપંચ સુરમાભાઈ, લાલાભાઈ, નરવતભાઈ સહિત વિવિધ ગામના સરપંચો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.